જમ્મુ સર શહેર ની અંદર વોર્ડ નંબર એક ની અંદર હું ઊભી રહી છું તો મને જરૂરથી વોટ આપજો અને જ્યારે મેં આ ઉમેદવારી કરી છે તો મને ઘરે ઘરે સાંભળવા મળ્યું છે કે ગટરના પ્રશ્નો છે લાઈટો ના પ્રશ્નો છે રોડના પ્રશ્નો છે પબ્લિક બધી ત્રાસી ગઈ છે ભાજપ સરકારથી એટલા માટે જ મેં કદમ ભર્યું છે અને મને જરૂરથી વોટ આપજો અને તમારા બધા કાર્યોની હું સફળતા કરીશ જય હિન્દ ભારત માતા કી જય હો જંબુસર શહેર વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીના ઉમેદવાર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના બેશભાઈ જાદવને આ વખતે નંબર મિજાજ જુદો છે પ્રજાના પ્રશ્નો પાણી ગટર અનેક પ્રશ્નો ઉપસ્થિત થયેલા છે આજે લોકો મૌન છે મતદારો મૌન છે ભારતીય જનતા પાર્ટી જો વિકાસ કર્યો હોય આજે સંસદને લાવવાની ફરજ પડી છે આપ સૌને મતદારોની ખબર પછી મનસુખભાઈને શા માટે જો વિકાસ કર્યો તો આ જંબુસર શહેરના બધાજનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ સીટ જીતી લેવા છે તેમ છતાં આ વખતે મતદારોને બીજા જુદો હોય ના છૂટકે આજે સંસદ આખા જિલ્લાનો પ્રવાસ હોય નાની આ વોર્ડ નંબર એકની સીટ ભારતીય આમાં કંઈક ભારતીય જનતા પાર્ટીને કંઈ ફરક નથી પડે કોંગ્રેસને ફરક નથી પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે ભાઈ કોંગ્રેસને મૃત કરીશું અને ત્રીસ પાંત્રીસ વર્ષ હોવા છતાં એટલે આપ જોઈ શકતો હોય છે કાર્યકરો કોંગ્રેસ આજે પણ વળી ગમ છે એટલે આ વખતે વનિતાબેન વિજય નિશ્ચિત ને નિશ્ચિત છે